ભરૂચ જિલ્લામાં લખીગામ નજીક આવેલ હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના બિરલા કોપર યુનિટમાં રૂપિયા બાર હજાર કરોડના ખર્ચે થનાર વિશાળ વિસ્તરણ પ્રોજેક્ટ અંગેની જાહેર સુનાવણી તારીખ ચૌદમી ઓક્ટોબરે યોજાઈ હતી. કંપનીના પ્રતિનિધિઓએ સુનાવણી દરમિયાન જણાવ્યું કે બિરલા કોપરનું વિસ્તૃતીકરણ વર્તમાન ત્રણસો ચાલીસ હેક્ટર જમીનમાં જ કરવામાં આવશે અને પર્યાવરણ સુરક્ષા માટે રૂપિયા પચીસો કરોડનો ખર્ચ કરવામાં આવશે. વિસ્તરણ પ્રોજેક્ટથી આશરે બે હજાર નવી રોજગારીની તકો ઊભી થશે તેમજ આનુષાંગિક વ્યવસાયોમાં પણ વૃદ્ધિ થશે. હિન્ડાલ્કો દ્વારા કુલ જમીનના પાંત્રીસ ટકા વિસ્તારમાં ગ્રીન બેલ્ટ વિકસાવવામાં આવે છે. આ વિસ્તરણ અંતર્ગત વધુ પંચ્યાસી હજાર વૃક્ષો વાવવામાં આવશે. જાહેર સુનાવણી દરમિયાન છત્રીસ જેટલી રજૂઆતો અને સૂચનો સ્થાનિક ગ્રામ્ય વિસ્તારોના નાગરિકો દ્વારા આપવામાં આવ્યા હતા. મોટાભાગની રજૂઆતોમાં કંપનીના વિસ્તૃતીકરણ યોજનાને સમર્થન અપાયું હતું. ગ્રામજનો દ્વારા સીએસઆર અંતર્ગત હિન્ડાલ્કો દ્વારા ચાલતા વિવિધ સામાજિક અને આરોગ્ય સંબંધિત કાર્યક્રમોની પ્રશંસા કરવામાં આવી હતી. સાથે જ ભવિષ્યમાં આરોગ્ય ક્ષેત્રે નમૂનેદાર હોસ્પિટલ નિર્માણ કરવાની રજૂઆત કરવામાં આવી હતી. આ જાહેર સુનાવણીમાં પાંચસોથી વધુ ગ્રામજનો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી કે એન વાઘમસી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે અધ્યક્ષતા sub divisional magistrate N M Manani દ્વારા કરવામાં આવી હતી.